નામ જીતુભાઈ મોહનભાઈ વર્ષોથી અમે બે હજાર દનથી જે ગણપતિ વિસર્જન આયોજન કરીએ છીએ એમાં વેરાવળ ટાવર ચોકમાં બધા ગણપત ભેગા થાય ત્યાં બધાનું સન્માન થાય અને એવોર્ડ આપવામાં આવે અને અહીંયાથી પછી સીધું બંદર ગૌરવ થઈ બંદર રોડ જાય બંદરમાં રણ ભારે જ્યાં આજે વિસર્જનની વ્યવસ્થા કરી ત્યાં વર્ષોથી વ્યવસ્થા માછીમાર સમાજ અને અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુવાર્યા કરે છે કે તંસો ઉપર તરવૈયા હોય એ જાકીતો પહેરી ગર્ભવત વિસર્જન કરે તાકે કોઈ બનાવ ન ઘટે અને આજે એક વિશેષ વાત પણ એ છે કે પોલીસ તંત્ર દ્વારા જે મિટિંગ કરવામાં આવી એમાં પોલીસ તંત્ર જે પ્રજાના હિત માટે અને પ્રજાની સેફ્ટી માટે જે વિસર્જનનું સ્તર છે જે રણ ભારે જે અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કરે છે દર વર્ષે કારણ કે અહીંયા કોઈ બનાવ ન બને અને અને રહેતી છે તરવૈયા પણ ત્રણ ઉપર હોય છે માછીમાર સમાજના એટલે પોલીસનો પણ અમે આભાર માનીએ છીએ તહેવારો હોય ત્યારે સાક સગા આપે છે પ્રજાના હિત માટે અને વેરાવળના તમામ ગણપતિ આજે ધામધૂમથી વેરાવળમાં નીકળ્યા છે અને ઘરે ઘરેથી બધા બધા ગણપતિનું સ્વાગત થાય છે અને આખું વેરાવળ પાતન અને તમે જો આખો બસ સ્ટેન્ડ રોડ ટાવર રોડ દેખાય છે ગણપતિ બાપા કોણ કે આ વખતે ડબલ ઉત્સાહ કારણ કે ગણપતિના બહુ સ્થાપના થયા પૂજા કરવા માટે ગણપતિ લઈ આવ્યા છે બધા અને અમારા દ્વારા પણ વેરાવળમાં જે હરેક સુવિધા આપીએ છીએ આપણે કે ગણપતિ વિસર્જન ની પહેલા દરેક ગણપતિ માં અમે આરતી કરવા જઈએ અને ત્યાંના નામ લખીએ કે એની જે મંજૂરી ના હોય અમે મંજૂરીમાં મદદરૂપ કરીએ છીએ અખિલ ગુજરાત માછીમાર મહામંડળ અને ખારવા સમાજ અને પાટણ સનાતન હિન્દુ સેવા સમાજ આ બધા સાથે મળીને તમામ વ્યવસ્થા જે ગણપત સ્થાપનાથી લઈને વિસર્જન સુધી કરે છે